તો ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા અનુસ્નાતક કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં ચાર જિલ્લાના ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો પર હાથ ધરાઈ રહેલી પરીક્ષા પારદર્શી અને ક્ષતિ રહિત યોજાય તે માટે સીસીટીવી કેમેરાથી પ્રત્યેક પરીક્ષા ખંડનું મોનિટરિંગ થઈ રહ્યું છે. ત્યારે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા પીજી બીએડ સેમેસ્ટર એક તથા અનુસ્નાતક અને બીએડ એલએલબી કક્ષાએ અભ્યાસ કરતા યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના સેમેસ્ટર ત્રણના વિદ્યાર્થીઓની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે પીજી બીએડ સેમેસ્ટર એક તેમજ પીજી બીએડ એલએલબી સેમેસ્ટર ત્રણની પરીક્ષા યોજાઈ રહી છે. ત્યારે પરીક્ષા પદ્ધતિમાં પરિવર્તન સાથે સરળીકરણ આવે તે દિશામાં યુનિવર્સિટી દ્વારા પરીક્ષા પદ્ધતિના સઘળા માપદંડોને અનુસરીને પરીક્ષાલક્ષી પેપર ડિલિવરી સિસ્ટમની નવી પદ્ધતિથી અમલવારી કરી છે, જેના પરિપાક સ્વરૂપ યુનિવર્સિટી સંલગ્ન કાર્યક્ષેત્રીય ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લાની વિવિધ કોલેજોના પરીક્ષાર્થીઓ જે પરીક્ષા કેન્દ્ર ખાતે છે ત્યાં ઈમેલ દ્વારા નિશ્ચિત સમયે પેપર રવાનગી કરવામાં આવ્યા છે.
આજરોજ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે અનુસ્નાતક કક્ષા એટલે કે પીજીમાં એમકોમ, એમએ, એમએસસી વગેરેની પરીક્ષાઓ શરૂ થઈ. જણાવતા આનંદ થાય છે, પ્રથમ વખત ક્યુપીડીએસ એટલે કે ક્વેશ્ચન પેપર્સ છે એ ઓનલાઈન માધ્યમથી કોલેજ સુધી મોકલવામાં આવ્યા, જે બહુ સરસ રીતે આ પ્રયોગ સફળ થયો. દરેક કોલેજોએ સમયસર પેપર ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી અને બહુ ઓછા સમયમાં પેપર્સ આપ્યા અને દરેક જગ્યાએ શાંતિપૂર્ણ પરીક્ષા રહી. આનંદ એ વાતનો પણ છે કે ક્વેશ્ચન પેપર છપાય, પેકેટ થાય, પેકેટ જુદા જુદા ગામમાં આપવા માટે જાય, એના બદલે સીધું પ્રશ્નપત્ર એમને ત્યાં મળી ગયું. એનાથી આચાર્યશ્રીઓ, સંચાલકો, વિદ્યાર્થીઓને એક સરસ સુવિધા ઊભી થઈ. આ માટે હું યુનિવર્સિટીના પરીક્ષા નિયામક ડૉક્ટર દિલસુખ સુખડિયાને ખાસ અભિનંદન આપું છું. એમના કાર્યકાળમાં આ સરસ રીતે આ નવી સિસ્ટમ, એક નવાચાર, એક નવું સ્ટાર્ટઅપ યુનિવર્સિટી માટે શરૂ થયું, એનો આનંદ છે.